નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો. દશામાનું વ્રત કેવી રીતે કરવું તેની વિધિ પહેલાં આપણે જોઈએ. અષાઢ વદ અમાસ દિવાસાના દિવસોથી આ વ્રત લેવાય છે. સવારે નાહી ધોઈને પાટલા ઉપર દશામાનું સ્થાપન કરવું, વાર્તા સાંભળવી, કાચા સૂતર લઈ 10 ગાંઠોવાળી ચાંદલા કરી પૂજા કરવી છે. 10 દિવસ નકોડા ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. 11મા દિવસે માટી કે ચાંદીની સાંઠળી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી અથવા જળમાં પધરાવી. આ વ્રત 5 વર્ષ સુધી કરવું. પછી ઉજવણું કરવું, બ્રાહ્મણને દાન કરવું. 1.25 સેર ઘઉંનો લોટ લઈ તેમાં ચોખ્ખું ઘી લઈ તેમજ ગોળ લઈ ચૂરમું બનાવવામાં આવે છે. આમ એક કહેવત છે કે જે દશામાનું વ્રત કરે છે તેની દશા સુધરી જાય છે. હવે આપણે દશામાના વ્રતની કથા સાંભળીશું. દિવાસાના દિવસો આવ્યા. બધી બહેનો દશામાનું વ્રત કરે છે. બીજા દિવસે શ્રાવણ મહિનો શરૂ થાય છે. અજવાળિયું પખવાડિયું આવે છે. વ્રત કરનાર બહેનોએ નદીએ નાહવા જાય છે. નદીના કાંઠા ઉપર રાજાનો મહેલ હતો. બધી બહેનો નાહતી જોઈ રાણીએ દાસીને કહ્યું, જઈને પૂછી જુઓ આ બહેનો શેનું વ્રત કરે છે? દાસીએ આવીને પૂછ્યું, બહેનો તમે બધા શાના વ્રત કરો છો? બહેનો કહે, દશામાનું વ્રત કરીએ છીએ. એ વ્રત શી રીતે થાય છે? બહેનો કહે, સૂતરના તાંતણા લેવા, તેને 10 ગાંઠો વાળવી, દોરાને કંકુ દેવું, ઉપવાસ કરવા અને યથાશક્તિ દાન કરવું. દાસીએ આવીને રાણીને વાત કરી. રાણીએ વ્રત લેવા વિચાર્યું. રાત્રે રાજા આવ્યા ત્યારે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું. રાજાએ કહ્યું, એ વ્રત કરવાથી શો લાભ થાય છે? રાણી કહે, નિર્ધનને ધન મળે, સુખ મળે, સમૃદ્ધિ મળે, પુત્ર પરિવાર વધે. રાજા અહંકારી હતો. એ કહે, મારે ધનની ખામી નથી, રાજપાટ સુખી સાહેબી બધું જ છે. રાજાના આવા વચનથી રાણી રિસાયા, ખાધા પીધા વગર સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને આખા રાજમાં ફરી વળ્યા. સવાર થયું. રાજ્યમાં અવ્યવસ્થા ઊભી થઈ, અંધાધૂંધી થવા લાગી. રાજભંડારમાંથી પૈસો ચાલો ગયો. અન્નના કોઠાર જોવા જાય તો ખાલી ખમ, અન્નનો એક દાણો ના મળે. ગામની પ્રજા રાજા પાસે આવીને કહેવા લાગી, રાજા રાણી તમે પહેરે લુગડે બહાર નીકળી જાઓ, તમામ રાજ્યની ખરાબ દશા બેસે છે. રાજા રાણી તથા બે કુંવરો પહેરેલા લુગડે ચાલી નીકળ્યા.
ગામને પાદર ફૂલવાડીમાં જઈ બેઠા તો ફૂલવાડી બળીને ખાખ ભસ્મ થઈ ગઈ. રાણી કહે, આપણી કઠણ દશા બેઠી છે. આપણે અહીંયા રહેવામાં સાર નથી. રાજાની પ્રજા દુઃખી થશે. એ કરતાં આપણે ચાલ્યા જઈએ. રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં રાજકુમારો ભૂખ્યા થયા. થોડીવાર રાણીની સહેલીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલો આપો. જા રાંડ ભિખારણ, રોટલો કેવો ને કેવી વાતો? મારા રાજ્યમાં ભીખ માગતાં શરમ નથી આવતી? કહી બહેનપણીએ ધુત્કારી. રાજા રાણી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. એટલામાં એક વાવ આવી. રાણી કુંવરને લઈને પાણી પીવડાવવા વાવમાં ઉતરી. ત્યાં તો બંને કુંવરને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી રોતી રાજા પાસે આવીને કલાપાત કરતી કહે, બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલાપાત કરશો નહીં, જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, બહેનને મળ્યા વગર જવાય નહીં. એક પખાલી સાથે સંદેશો મોકલ્યો કે તમારા ભાઈ ભોજઈ મળવા આવ્યા છે. બહેન કહે, મારા ભાઈ ભોજઈ આમ ઘોડે પાલખી વગર આવે નહીં. પણ સમજુ બહેન મનમાં વિચાર્યું કે ભાઈની કઠણ દશા હોય તો જ કદાચ આવ્યા પણ હોય. એમ વિચારી બહેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકડું લઈ માટલામાં સુખડી મૂકીને મોકલાવી. પણ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગયું ને સાંકડું સાપ થઈ ગયો. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય. એણે તો ખાલી ખાવાની વસ્તુ જ મોકલી હશે, પણ આ તો દશામાની રમત લાગે છે. રાજાએ માટલું જમીનમાં દાટી આગળ ચાલ્યા. રસ્તામાં મોટી નદી આવી. નદીના પટમાં ચીભડાના વાડ હતા. રાજાએ કહ્યું, ભાઈ ખેડૂત, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીભડું આપ તો સારું. ખેડૂત ચીભડું આપ્યું. પણ દિવસ આથમી ગયો હતો અને સૂર્યાસ્ત પછી ખાવું નહીં એવું રાજાનું નિયમ હતું. તેથી ચીભડું પડખે મૂકી સૂઈ ગયા. એવામાં એ રાજ્યના રાજાનો કુંવર રિસાઈને છાનોમાનો મોસાળમાં નાસી ગયો હતો. તેથી એ રાજાના સૈનિકોએ કુંવરને શોધવા નીકળ્યા હતા. તે શોધતા શોધતા રાજા રાણી ત્યાં સૂતા હતા ત્યાં આવી ચડ્યા. પેલું ચીભડું અચાનક કુંવરનું માથું થઈ ગયું. તે પહેલાં સૈનિકે જોયું. તેથી સૈનિકે રાજા રાણીને માર મારી પકડી લીધા અને પોતાના રાજા પાસે લઈ ગયા. રાજાએ તેમને કેદમાં પૂર્યા. રાજા રાણીને જુદી જુદી ઓરડીમાં પૂર્યા.
રાજા તો વિચાર કરે છે, 12 12 મહિનાથી કઠણ દશાના ફળ ભોગવી રહ્યો છું, એ દશામાનો જ ખેલ છે. રાણી ઓરડીમાં એકલી રોતી બેઠી છે. તેણે વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી આ બધું દુઃખ પડે છે. 12 મહિના પૂરા થયા. દિવાસાનો દિવસ આવ્યો. શ્રાવણ મહિનો આવ્યો. રાણીએ દશામાનું વ્રત લીધું. દશામાના નકોરડા ઉપવાસ કર્યા. 11મા દિવસે એક ભલા સૈનિકને રાણી કહે, ભાઈ, દશામાને રીઝવવા મેં વ્રત કર્યું છે, તું મને મદદ કર. દશામા તારું પણ સારું કરશે. 10 મુઠ્ઠી ઘઉં લાવી દે ને લચકો માટી આપ અને ગોળનું ડાબડું આપ. સૈનિકે ઘઉં, ગોળ અને માટી લાવી આપ્યું. રાણીએ કંસાર રાંધ્યો, માટીની સાઢણી બનાવી, દશામાની સ્તુતિ કરી કગરવા લાગી, હે મા દશામા, અમે પામર જીવ છીએ, અમારી ઉપર દયા કરો મા. એમ કહી માની મનોમન ભક્તિ કરી. પછી પતિને જમાડ્યા ને પોતે પારણા કર્યા. રાત્રે સાઢડીને ઘરમાં રાખી. સવારે પેલા સૈનિકને આપીને જળમાં પધરાવા કહ્યું. સૈનિકે નદીમાં જઈ સાઢડી જળમાં પધરાવી. એ રાત્રે ગામના રાજાને સ્વપ્નમાં દશામાં આવ્યાને જણાવ્યું કે તારો કુંવર રિસાઈને મોસાળમાં નાસી ગયો છે ને વગર વાંકે તે રાજા રાણીને જેલમાં પૂર્યા છે, તેમને છોડી મૂકજે. સવારમાં તારો કુંવર મોસાળથી ઘેર આવશે. જો તું મારી વાત નહીં માને તો એના જેવી બુરી હાલત તારી થશે. સવાર થતાં રાજકુંવર ઘેર આવ્યા. રાજાએ પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીબડું, સ્વરૂપ સાચું પડ્યું. તેણે રાજાને જેલમાંથી છોડી મૂક્યા હુકમ કર્યો. રાજા રાણીને સારા કપડાં પહેરાવી રજા આપતા ગામનો રાજા કહે છે, તમો અમારા ગુનામાંથી નથી, પણ કોઈ દેવના કોપર તમારી પર દશા થયેલ છે. આમ કહી વિદાય આપી. રાજા રાણી સમજ્યા કે હવે દશા વળવી લાગે છે, માટે ચાલો પાછા વળીએ. રાજા રાણી બહેનને ગામ આવ્યા. રાજાએ વિચાર્યું, મા જણી બહેન મારવા રાજી ન હોય. માટલી કાઢી જોતા જોઈ ખોદીને માટલી કાઢી જુએ છે તો ખાવા જેવી સુખડી અને સાવ સોનાનું સાંકડું દીધું. માટી લઈ રાજા રાણી આગળ ચાલ્યા. વચમાં વાવ આવી. દશામાએ વિચાર્યું, રાજાના બંને દીકરા લીધા છે તો પાછા આપ્યું. ઘરડા ડોશીનું સ્વરૂપ લીધું અને છોકરાઓને આંગળીએ વળગાડ્યા. જેવા રાજા રાણી ત્યાંથી પસાર થયા કે દશામાએ બૂમ પાડી, એ ભાઈ ઊભો રહે, આ બંને રાજાના કુંવર જેવા દીકરા ભૂલા પડી ગયા છે, તેને ગામમાં લેતો જા. રાજા રાણીએ પોતાના છોકરાઓને ઓળખ્યા અને બેઉ રાજકુમારને રાણીએ હેતથી ઉપાડી લીધા.
એટલે દશામાએ અસલ સ્વરૂપ ધારણ કર્યું. દિવ્ય સ્વરૂપ જોઈ રાજા રાણી પગમાં પડી ગયા. પ્રસન્ન થઈ દશામાએ કૃપા કરી. દશામાં કહે, હે રાજા, અહંકાર છોડી દેજે. આજથી તમારી દશા વળશે. તમે ઘેર જાઓ, તમારું રાજ તમને પાછું મળશે. ઘેર જઈ આ વ્રતનો મહિમા વધારજો. જો કોઈ મારું વ્રત કરશે તેને મારી કૃપાથી સુખ સંતોષ મળશે. એટલામાં દશામાની કૃપાથી એક રથ લઈ ગયો. રથ આપી માતાજી કહે, લે રાજા, આ રથમાં બેસી તમારા રાજમાં જાઓ, તમારી સમૃદ્ધિ હવેથી વધશે. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રથમાં બેસી રાજા રાણી કુંવરને લઈ આગળ ચાલ્યા. માર્ગમાં બેનપણીનું ગામ આવ્યું. જેણે જાકારો દીધો હતો તે બેનપણી સામે ચાલી રાણીને ભેટી પડીને કહેવા લાગી, આવો બેન, ઘણા દિવસે આવ્યા. આજે તો તમને નહીં જ જવા દઉં. રાજા કહે, બેન, તમારી દશા કઠણ હતી ત્યારે તમને કટકો રોટલોય નહોતો દીધો ને આજે તમે રાત રોકાવાની વાત કરો છો, પણ હવે અમે રહીશું નહીં. એટલું કહી રાજા રાણી ચાલી નીકળ્યા. પોતાના ગામની ફૂલવાડીમાં આવ્યા એટલે સુકાયેલી ફૂલવાડી લીલી બની ગઈ. ગામમાં સમાચાર મોકલો કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવ્યા છે. ગામના લોકો વાજતે ગાજતે સમયું લઈને આવ્યા. રાજા રાણીને વધાવ્યા અને મહેલમાં લઈ ગયા. આખા રાજની દશા વળતી થઈ. સૂર્યના તેજ પેઢે રાજાની કીર્તિ વધવા લાગી. પ્રજાના આનંદનો પાર ના રહ્યો. રાજા રાણીએ દશામાના વ્રતનો મહિમા વધાર્યો, તેથી રાજમાં સમૃદ્ધિ વધી, સુખ વધ્યું. 5 વર્ષ પૂરા થયા એટલે રાજાએ વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢણી કરી બ્રાહ્મણોને દાનમાં દીધી. દશામાને પૂજા નિવેદ કર્યો. ગામ આખું જમાડ્યું અને પુણ્ય દાન કર્યું. રાજાએ રાજની રીત પ્રમાણે ઉજવણું કર્યું, તેથી રાજમાં દશામાની કૃપા ઉતરી. જય દશામાં. જેવી રાજા રાણીની દશા વળી તેવી સૌની વળજો. જય દશામાં.